સમાચારોમાં આગળ વાત કરીએ તો જે રીતે કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ત્રણ ગુજરાતીએ જીવ ગુમાવ્યા છે, ત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના નાયબ મામલતદાર પરિવાર સાથે તે જ સમયે કાશ્મીરના પ્રવાસે હતા. તેઓ પણ પહલગામ જવાના હતા. ઘોડા પર બેસી તેઓ પહલગામ જવાના રસ્તા પર હતા, પરંતુ એકાએક તેમણે નિર્ણય બદલ્યો અને આતંકવાદી હુમલાથી બચી ગયા. આવો જોઈએ કેમ તેમણે પહલગામ જવાનો નિર્ણય બદલ્યો.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જ્યાં આતંકવાદી હુમલાની ઘટના ઘટી ત્યાં જ નીચે અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં પુરવઠા વિભાગના નાયબ મામલતદાર કિરીટ પાઠક પત્ની કૃષ્ણાબેન અને પાંચ વર્ષની પુત્રી મેશ્વા સાથે કાશ્મીરના પ્રવાસે હતા. તેઓ બાવીસ તારીખ સુધી જુદા જુદા સ્થળે ફર્યા હતા અને બાવીસમી તારીખે બપોરે પહેલગામમાં જે સ્થળે આતંકવાદી હુમલો થયો તે બૈસરન વિસ્તારમાં જવાનો પ્રોગ્રામ હતો. તેઓ છેલ્લા ચાર દિવસથી કાશ્મીરના જુદા જુદા વિસ્તારમાં ઘોડા પર બેસી ફરી રહ્યા હતા અને બાવીસમી તારીખે તેમની પાંચ વર્ષની પુત્રી મેશ્વાએ ઘોડા પર બેસવાનો ઇનકાર કરી દીધો હતો. પુત્રી કોઈ વાતે ઘોડા પર બેસવા તૈયાર ન થતા તેમણે બૈસરન વિસ્તારમાં જવાનો પ્રોગ્રામ કેન્સલ કરી દીધો હતો, જેને કારણે પરિવારનો જીવ બચી ગયો હતો. તો સાંભળો શું કહી રહ્યા છે નાયબ મામલતદાર.
જે દિવસે બાવીસ તારીખે પહેલગામમાં બાયસરન વેલીમાં આતંકવાદી હુમલો થયો તે દિવસે અમે પહેલગામમાં જ હતા. અમે નીચે હતા અને અમે ત્યાં જવાની તૈયારી કરતા હતા. ત્યારે મારી પાંચ વર્ષની બેબી છે મેશ્વા, એણે એવું કીધું કે હું ત્રણ ચાર દિવસથી ઘોડા માથે બેસું છું, હવે મને બીક લાગે છે, એટલે હવે હું ઘોડા માથે બેસીશ નહીં. એટલે અમે બંને લોકો એની વાત માન્ય રાખી અને ત્યારબાદ બીજા એક મંદિરે અમે દર્શન કરવા ગયા. ત્યારે અમને થોડી વારમાં ખબર પડી કે ઉપર કંઈક આવી રીતે ફાયરિંગની ઘટના બની છે. જ્યારે અમે આ મંદિરે જઈ રહ્યા હતા ત્યારે અમે ઘાયલ લોકોને જોયેલા, પણ ત્યારે અમને ખબર નહોતી કે ખરેખર આ ઉપર આવી મોટો આતંકવાદી હુમલો થયેલો છે. ત્યારબાદ અમારા ડ્રાઈવરે આવી અને અમને વાત કરી કે સાહેબ, સારું થયું આપણે ત્યાં ગયા નહીં, નહીતર આ ઘટના બની ત્યારે તમે ન્યા જ હોત. એટલે માત્ર તમારી બેબીએ જે ના પાડી અને એની વાત તમે જે માન્ય રાખી એ તમારા બેબીના હિસાબે તમે બચી ગયા છો, નહીતર તમે આતંકવાદી ઘટનામાં આ જ્યારે બની ત્યારે સો ટકા તમે ન્યા હોત. એટલે હવે આને કુદરતી સંકેત ગણો કે વડીલોના આશીર્વાદ, પણ મારી બેબીએ જે ના પાડી એને જે કાંઈ ઈશ્વરીય સંકેત થયો એની વાત અમે માન્ય રાખી, એટલે કુદરતની દયાથી અમે આ ભયંકર આતંકવાદી હુમલામાંથી બાલ બાલ બચી ગયા છીએ.
દીકરીએ ઘોડા પર બેસવાની ના કહેતા જ તેના માતા પિતા માની ગયા. આજે કિરીટ પાઠક દીકરીની મનાઈને કોઈ કુદરતી સંકેત સમજી રહ્યા છે, જેથી તેઓ આજે સલામત છે તેવું માની રહ્યા છે. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે કિરીટ પાઠકના પત્ની કૃષ્ણા પાઠક.
હુમલો થયો એ સમયે અમે પહેલગામમાં જ હતા અને મારી પાંચ વર્ષની દીકરીએ અમને બચાવ્યા, કારણ કે આગળના દિવસોમાં અમે બે ત્રણ દિવસથી જે ઘોડા ઉપર જ ફરતા હતા, એ દિવસે મારી દીકરી થાકી અને અમને ના પાડી કે ઘોડા ઉપર જવાનું હોય ત્યાં આપણે નથી જવું. એટલે અમે એની વાત માની કે ભાઈ વાંધો નહીં, ચલો એ ના પાડે છે તો આપણે એક જગ્યાએ નથી જવું. અને અમે ત્યાં આગળ મંદિર હતું ત્યાં આગળ અમે દર્શન કરવા ગયા.
હાલમાં નાયબ મામલતદાર કિરીટ પાઠકનો પરિવાર સલામત રીતે અમરેલી પહોંચી ગયો છે. પુત્રીની જીદને કારણે પોતાનો જીવ બચી જતા આખો પરિવાર ઈશ્વરનો આભાર માને છે. તેઓ પરિવાર સાથે જે સ્થળે આતંકવાદી હુમલો થયો તે સ્થળે હુમલાના સમયે જ જવાના હતા, પરંતુ છેલ્લી ઘડીએ ત્યાં જવાનું ટાળતા સહી સલામત ઘરે પહોંચ્યા હતા. Naushad Kadri, B India news, Amreli.